આજનું ઉખાણું સાંભળવું ને? મારું માથું છે સરખું, મારું માથું છે સરખું, પણ છે પાતળા મારા પગ. ઊભો રહું તો ઊભો જ રહી શકું, ક્યારેય ન ચાલું એક ડગ. ચાલો, ઊંચી આંગળી કરો જેને આવડી.
સાડીઓ.
હું?
સાડીઓ.
ચાડીઓ. ચાડીઓ નહીં આવે બેન. જગદીશભાઈ.
માટલું.
માટલું જવાબ નહીં આવે.
બોટલ.
બોટલ જવાબ નહીં આવે.
માખી.
માખી જવાબ નહીં આવે.
ઘડિયાળ.
ઘડિયાળ જવાબ નહીં આવે. જયદીપભાઈ.
વાળ.
ના, જવાબ ઈ નહીં આવે. મંજુબેન.
માણસ.
માણસ જવાબ નહીં આવે. નિકિતાબેન. માનસીબેન.
પગ.
પગ જવાબ નહીં આવે.
ડુંગળી.
ડુંગળી જવાબ નહીં આવે. શ્રદ્ધાબેન.
ખુરશી.
ખુરશી આવશે. શું આવશે જવાબ?
ખુરશી.